નમસ્કાર દોસ્તો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારના સમયમાં સેક્સ લાઈફ બધા લોકોની બગડતી જાય છે. દરેકને સેક્સ લાઈફ સુધારવા કંઈકનું કંઈક કરવું પડે છે. તેથી કરીને હું આવા નવા વીડિયો બનાવતો રહું છું. મારો એક જ ટોપિક છે કે અમુક લોકો આવા વિષય વિશે યુટ્યુબ પર સર્ચ મારતા હોય છે, પણ ગુજરાતીમાં આના વિશે કોઈ સમજાવતું નથી. એટલે મારો એક જ વિષય છે કે જે પેલા હિન્દીવાળા જે સમજાવે છે એ આપણા ગુજરાતી લોકોને ખબર પડતી નથી. એટલા માટે મારી આ ચેનલ ચાલુ કરવાનો એક જ ઉદ્દેશ છે કે જે પણ તમને જ્ઞાન મળે તે સંપૂર્ણ પોતાની માતૃભાષા ગુજરાતીમાં મળે. તેથી કરી અમારી ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો હજુ સુધી, અને વીડિયો ગમે તો એક લાઇક આપી દો. આજના વિડીયોમાં વાત કરવી છે મિત્રો કે ઘરેલા કયો એક એવો નુસ્ખો છે જે અપનાવવાથી તમારો સેક્સ timeing વધશે અને સેક્સ કરવાની ઈચ્છા પણ વધશે. જે અમુક લોકોની જે ઉંમરની સાથે સાથે અથવા નાનપણમાં કરેલી ભૂલની સાથે સેક્સનો સમય ઓછો થઈ ગયો છે અને શિશ્રમાં એટલે જે બને તેટલી સુધી કઠણાઈ અને તણાવ પણ નથી આવતો. એટલા માટે જે હું તમને નુસ્ખો બતાવું તે તમે કરશો તો તેનાથી તમને સચોટ લાભ મળશે અને તમારા પાર્ટનરને સંપૂર્ણ સુખ મળશે અને લગ્ન જીવન શાંતિમય બની રહેશે અને ઘરમાં ઘરકંકાસ કે કશું પણ થશે નહીં. બજારમાં મળતી શિલાજીત, અશ્વગંધા, વિડીયોની અંદર માણસો બતાવતા હશે શિલાજીત લઈ લો, અશ્વગંધા લઈ લો, પેલો લઈ લો, તેલું લઈ લો, પણ એનાથી કશું રિઝલ્ટ મળતા નથી. આજના સમયમાં કોણ જાણે છે ઓરિજિનલ કયું છે, ડુપ્લિકેટ કયું છે? તેથી કરીને એવા ભ્રમમાં પડવાનું જ નહીં કે આ કરવાથી તેમ કરવાથી બધું થતું હોય છે. એવું કશું જ થતું નહીં. જો તમારા શરીરની અંદર તણાવ આવતો હોય, મનમાં ઈચ્છા થતી હોય અથવા લિંગ ટાઈટ છડક પણ એવું થતું હોય પણ સંપૂર્ણ આનંદ ના આવતો હોય તો આ વીડિયો બન્યા રહેજો, નહીંતર વીડિયો છોડીને તમે જઈ શકો છો. અને તે જે ઘરેલું નુસ્ખો બતાવું છું જેની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, જે તમારા રસોડાની અંદર બધું અવેલેબલ છે, જેથી કરીને તમે વીડિયો બના રહો. સૌપ્રથમ મિત્રો કિસમિસ લેવાના છે, 4થી 5 ટુકડા કિસમિસના લેવાના છે. તેના પછી લેવાના છે મધ એટલે કે હની, 4-5 ટુકડા લેવાના છે લવિંગ, અને 3થી 4 કળી લેવાની છે લસણની. અને આની પાણી સાથે પેસ્ટ બનાવવાની છે, જેવી રીતે આંગળીથી ચાટી શકાય એવી પેસ્ટ બનાવવાની છે. આ પેસ્ટ તમે ખાશો તમને મજા આવશે. દાખલા તરીકે તમારે જો 10 વાગે સેક્સ કરવું હોય તો આ પેસ્ટને તમારે 6થી 5ના ગાળામાં લેવાની રહેશે, તો આનો ક્રોસ તમને 10 વાગે જળવા મળશે. અને આ બેસ્ટ ઉપાય છે. આ તમે એક મહિનો કરી જુઓ. જો તમે અઠવાડિયા આ ક્રોસ કરશો તો તમે આપોઆપ કહેશો અને તમે મારા વિડીયોમાં આવીને કોમેન્ટ પણ મારી જશો. એટલે આ બેસ્ટ ઘરેલું નુસ્ખો છે. બીજા પહેલાં શિલાજીત, અશ્વગંધા આમાં કંઈ પડવાની જરૂર નથી. ઓનલાઈન મળતી દવાઓ આ બધું ભ્રમક છે, આ કશું નથી. જો તમે આ ચાલુ કરી દેશો તો તમારા ટાઈમિંગમાં વધારો થશે, ઈચ્છા થશે, તમારી પત્ની ખુશ થશે. અને જેથી કરીને તમે કોઈ પણ સબ્જી બીજી કોઈ બનાવો તો તમારી પત્નીને કહેવાનું રાખો કે મારી મસાલા બંધ કરી દે, લવિંગ અને લસણ આ બંને નાખવાનું ચાલુ કરે.
લસણ અને લવિંગ આ બંને એવા વસ્તુ છે કે જે તમારા લોહીની પરિભ્રમણમાં શક્તિમાં વધારો કરે છે, લોહીની ગતિ ઝડપી કરી નાખે છે, જેથી કરી અને આ તમારા મનની અંદર જે સેક્સ કરવાની ઈચ્છાઓ છે તે જાગૃત થાય છે, જેના કારણે તમારા ઘર સંસાર સારી રીતે ચાલે છે. આ તો આજનો ઉપાય અને ઘરેલું નુસ્ખો સારો લાગે, સચોટ રિઝલ્ટ મળે તો વિડીયોની અંદર કોમેન્ટ આપી દેજો સારી. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. ત્યારે મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.